અહીંયા શું રાખેલું છે? પાણી ભરેલા ગ્લાસ. બેમાં શું ભરેલું છે આપણે? પછી બીજું આ શું છે? આમાં શું છે? મીઠું. આમાં શું છે? ચાલો, હવે પેલા પાર્થભાઈ પાણી ચાખશે. પાર્થભાઈ, પાણી પીવું જોઈએ. કેવું લાગ્યું પાણી? મીઠું. ગળ્યું ગળ્યું લાગ્યું પાણી?
મોડું લાગ્યું.
પાણી ગળ્યું લાગ્યું તમને? નહીં. ખારું લાગ્યું? ખાટું લાગ્યું? તીખું લાગ્યું? નહીં. પાણીમાં પાર્થભાઈને કોઈ સ્વાદ આવ્યો નહીં. ચાલો, હવે રાજવીરભાઈ પીશે. રાજવીરભાઈ, પીવું જોઈએ પાણી. તમને પાણી ખારું લાગ્યું? ખાટું લાગ્યું? ગળ્યું લાગ્યું? તીખું લાગ્યું? નહીં. રાજીવભાઈને પણ પાણીમાં કોઈ સ્વાદ આવ્યો નહીં. એનો મતલબ શું થાય? તો કે પાણીને કોઈ સ્વાદ હોતો નથી. હવે અહીંયા મીઠું છે, એમાં આપણે પાણી નાખી. હા હા નાખી. મીઠામાં પાણી નાખી દીધું આપણે. હવે એને આપણે ઓગાળી નાખીશું. તો પાણીમાં મીઠું છે એ ઓગળી ગયું છે, બરાબર? હવે પાર્થભાઈ, ચાખો જોઈએ આ પાણી.
મારો વારો.
કેવું થયું?
મેં મારો વારો.
ખારું. પછી પછી બધાને આવશે હો. રાજવીભાઈ, જોવું જોઈએ, કેવું લાગ્યું? ખારું. કેવું લાગ્યું? ખારું. કેવું લાગ્યું પાણી? ખારું. એમાં મીઠું નાખ્યું તો પાણી ખારું થઈ ગયું. ગોળ વાળું પાણી છે, ગોળ છે, એમાં પાણી નાખીને ગોળ ઓગાળીએ આપણે.
હું શું નાખું?
અલે પાણી. હા હા હા, ચાખો જોઈએ પાર્થભાઈ, કેવું લાગ્યું? ગળ્યું. રાજવીભાઈ, ચાખો જોઈએ તમે, કેવું લાગ્યું? ગળ્યું. કેમ ગળ્યું લાગ્યું? તો કે આમાં આપણે ગોળ કેવો હોય? ગળ્યો હોય. એમને ઓગાળી નાખો તો પાણીનો એવો સ્વાદ કેવું થઈ ગયું? ગળ્યું થયું ન. એટલે કે પાણીમાં તમે કોઈ પણ કલર.